Aarambh nursing officer online platform પર હું દેવસીભાઈ મોઢવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મોસ્ટ welcome, પધારો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓડિયો વિડીયો ક્લિયર હોય તો એકવાર યસ લખી આપજો મિત્રો. બધા ઓડિયો વિડીયો બંને ક્લિયર હોય તો એકવાર યસ લખી આપો. વેરી ગુડ આફ્ટરનૂન સર્વે ભાવિ સ્ટાફ નર્સ સરકારી ઉમેદવારોનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને આવકારું છું. મોસ્ટ welcome, પધારો. બધા મિત્રોને Aarambh nursing officer online platform આવકારે છે. આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. Very good afternoon, all clear, okay, thank you, thank you so much મિત્રો. એમએ બીએડ ક્વોલિફિકેશન સાથે છેલ્લા બાર વર્ષથી અભ્યાસ કરાવી રહ્યો છું અને આપ બધા અભ્યાસ કરી રહ્યા છો. Aarambh two point O offline batch આપણી મિત્રો ચાલુ છે.
ગુજરાતીનો સ્પેશિયલ કોર્સ સો માર્ક્સનો, કે જેમાં ભાષા ત્રીસ માર્ક, સાહિત્ય ત્રીસ માર્ક્સ અને વ્યાકરણ ચાલીસ માર્ક વિથ મટીરિયલ સાથે તમે આરંભ નર્સિંગના ઓનલાઈન પ્લેટફોર્મ દેવસીભાઈ મોઢવાડિયા સાથે તૈયારી કરી શકો છો, લાઈવ પ્લસ રેકોર્ડેડ કોર્સમાં, અને જોડાઈ શકો છો. ઓનલાઈન બેચ પણ આપણી મિત્રો ચાલુ છે નર્સિંગની, એમાં પણ જોડાઈ શકો છો અને તૈયારી કરી શકો છો. જૂના ગુજરાતી પાઠ્યપુસ્તકના આધારે ધોરણ સાતના સાહિત્યની ટેસ્ટ આરંભ વિદ્યાપીઠ એપમાં ચૌદ તારીખ શનિવારે શનિવારે ત્રણ વાગે એપ્લિકેશનમાં ધોરણ સાતનું જૂના પાઠ્યપુસ્તકનું સાહિત્ય કમ્પ્લીટ કરાવીશ. પહેલો પ્રશ્ન ચાલુ કરીશ એ પહેલાં સો પ્લસ લાઇક જોશે, ખાલી ત્રણ લાઇક ઘટે, અઠ્ઠાણું થઈ, બે ચાર ઘટે છે. જે લાઇક કરવામાં આળસ કરે છે એ સેશનને લાઇક કરી દો. એટલે હમણાં જ પહેલા પ્રશ્નને આપી દઉં તમારી સ્ક્રીન પર, તમારી સ્ક્રીન પર. વેલ ડન, ખૂબ સરસ, વેરી ગુડ. બધા મિત્રો ખૂબ સરસ રીતે દરરોજ ત્રણ વાગે આવી જાઉં છું. હવે આપણે સેશન વીકમાં ચાર દિવસ કર્યા છે, સોમ, બુધ, શુક્ર અને શનિ. સોમ, બુધ, શુક્ર અને શનિ. યસ, ये क्या हुआ ભાઈ? યસ, હા, now clear, okay, yes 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 yes, well done, well done, well done. ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. ડી, યસ, પહેલા પ્રશ્નમાં જવાબ આવે છે મિત્રો અહીંયા D option. Yes, D option, yes, D. આ અનુસ્વાર જોડણી કઈ સાચે એ કહેવાનું છે તમારે. યસ, સાચી જોડણી કઈ છે? હા, નેટવર્કમાં આજે ઉપરથી જ ઇસ્યુ છે કંઈક, બટ જોતા રહેશું. સુવર્ણ ચંદ્રકની સાચી જોડણી કઈ છે એ તમારે કહેવાનું છે અહીંયા. યસ, જવાબ આવે છે બી ઓપ્શન, સુવર્ણ ચંદ્રકમાં બી ઓપ્શન. યસ, હા, નેટવર્કમાં કશો ઇસ્યુ ખરો આજે. યસ યસ, નેટવર્કમાં હું તો ઉપર ઉક્ત વ્યંજનનો બીજો.
ગેસમાં હાલે.
અચ્છા, હા, હેલો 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 હેલો, બરાબર, આજે હવે એવું નહીં થાય, હમણાં બંધ કરી દઈશું એવું હશે. બે મિનિટ કામ કામ છે ઉપર.
વાંધો નહીં.
ચાલો, ઓડિયો વિડીયો ક્લિયર?
હા, આવું તો ખરી જ ને. નેટ ક્યાં લેવા જવું હવે? નેટમાં જ પ્રોબ્લેમ હતો તો શું કરવું એમ કયો, હે ને? વાઈફાઈ કનેક્શન આખા બિલ્ડિંગમાં જેટલા પણ વાઈફાઈ કનેક્શન છે એ બધા મિત્રો આજે સ્લો ચાલે છે, તો એ ક્યાંથી લાવવું એમ? આ તો વળી મોબાઈલમાંથી કનેક્ટ કર્યું ને એવું કર્યું ને, હવે આમાં તો ચાલે તો ચાલે એવું, કારણ કે વાઈફાઈ કનેક્શનમાં ચાલે, મોબાઈલમાં એટલી ઘડી તો નહીં ચાલે. હે, અચ્છા, ઓકે, ક્લિયર છે. હા, એટલે આજે નેટવર્કના કારણે કદાચ આ શક્ય નહીં બને, સો આ સેશન કદાચ કાલ આપણે રાખવું પડશે, સો માફી ચાહું, કારણ કે આજે જેટલા આમ તો આપણી પાસે બે વાઈફાઈ કનેક્શન છે પણ બેની અંદર સ્લો છે. આખી બિલ્ડિંગમાં ટોટલ જેટલા પણ વાઈફાઈ કનેક્શન છે એ બધા સ્લો ચાલે છે. હા, એટલે ઉપરથી જ નેટવર્ક એરર છે. બાકી આમાં ઘણા એમ કહે સાહેબ કંઈક કરો ને, સાહેબ કંઈક કરો ને, પણ સાહેબ વાઈફાઈ તો કેમ ખેંચે, નેટવર્કની સ્પીડ કેમ ખેંચવી, હે ને? હા હા, એટલે ટ્રાય કરીને આ મેસેજ આપવા માટે મોબાઈલ કનેક્ટ કર્યો કે મોબાઈલ કનેક્ટથી તમને મેસેજ આપી દઈએ કે આજે સેશન આગળ નહીં જઈ શકે, કારણ કે નેટવર્ક એરર છે જ ઉપરથી. જીટીપીએલને હમણાં કોલ કરી દીધો છે આપણે, એટલે કાલે લેક્ચર લેશું આપણે હવે, હે ને? યસ, આજે તો શક્ય નહીં બને. હા, કાલે રાખશું. યસ, સો માફી ચાહું મિત્રો. હા, યસ, ના ના, જીટીપીએલ છે જયેશભાઈ, જીઓ નથી, જીટીપીએલ છે. તો કાલે સેશન કરશું, આજે સેશન શક્ય નહીં બને, સો માફી ચાહું છું. હા, ચાલો, thank you so much. Okay.